સુરત શહેરમાં આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા સુરાના બિલ્ડર ગ્રુપ અને રાકેશ કંસલને ત્યાં હાથ ધરવામાં આવેલા 5 દિવસના સર્ચ ઓપરેશનમાં કુલ 700 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા હતા. સુરત શહેરમાં IT વિભાગ દ્વારા છેલ્લા 5 દિવસથી બે જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કયા કયા પ્રકારના ડોક્યુમેન્ટ હાથ લાગ્યા? ડીઆઈ સુરેશ બતુનીના આદેશ બાદ એડિશનલ કમિશનર વિભોર બદોનીની નિગરાની હેઠળ આસિસ્ટન્ટ કમિશનર દેવેન કેસવાલા સહિતની સમગ્ર ટીમે હાથ ધરેલું આ ઓપરેશન સફળ રહ્યું અને એની પાછળ હાલ હાથ લાગેલા ડોક્યુમેન્ટ છે. સ્થળ બદલીને જે ડોક્યુમેન્ટ ફેરવવામાં આવી રહ્યા હતા તેમાં રોકડના વ્યવહાર, રોકડની લોન, કન્સ્ટ્રક્શનના ખર્ચમાં વપરાયેલી રોકડ અને જમીનો અને મિલકતો જે રોકડમાં ખરીદાયેલી છે, એ ઉપરાંત પ્રોજેક્ટમાં જે લોકોએ મિલકત લીધી છે તેમાં કોણે કોણે રોકડમાં ચૂકવણી કરી છે તેની પણ વિગતો છે. અધિકારીઓને દરોડા દરમિયાન માહિતી મળી હતી કે એક નાના કર્મચારીને ત્યાં કેટલાક ડોક્યુમેન્ટ રાખવામાં આવ્યા છે. આથી એક ટીમ પરવટ પાટિયા વિસ્તારમાં પહોંચી હતી, જોકે બિલ્ડરે ત્યાંથી ડોક્યુમેન્ટ ખસેડી લીધા હતા. આથી આ ડોક્યુમેન્ટ ક્યાં ગયા એની તપાસ માટે બિલ્ડિંગના સીસીટીવી કેમેરા ચેક કરાયા હતા અને ગાડી નંબરના આધારે તેનો સતત પીછો કરાયો હતો. જોકે બિલ્ડર બાદના માણસો એક ફ્લેટથી બીજા ફ્લેટ ઉપર જતા હતા, થોડાક કલાક રોકાઈને પછી ફરી જગ્યા બદલતા હતા. આ રીતે પાંચ ફ્લેટ બદલવામાં આવ્યા હતા. તો બીજી તરફ અધિકારીઓ પણ સતત પાછળ હતા, જે તે બિલ્ડિંગના સીસીટીવી કેમેરા ચેક કરતા હતા અને બિલ્ડિંગ પેસેજના કેમેરા પણ ચેક કરાતા હતા, જેથી કયા ફ્લેટમાં રોકાણ થાય છે તેની માહિતી પણ મળતી રહે. બિલ્ડરના માણસો કોઈવાર કાર તો કોઈકવાર ટુ વ્હીલરનો પણ ઉપયોગ કરતા હતા. પાંચ ફ્લેટ આ રીતે બદલાયા હતા અને અધિકારીઓને આ ડોક્યુમેન્ટ મળતા 2 દિવસ લાગ્યા હતા. મળતી માહિતી મુજબ સુરાનાને ત્યાંથી કુલ 500 કરોડ અને રાકેશ કંસલને ત્યાંથી 200 કરોડના બેનામી વ્યવહાર મળ્યા છે.